સુરતમાં વાહન પાર્ક કરવા જેવી નજીવી બાબતમાં હત્યા નિપજાવનાર આરોપીને ઝડપી પાડી લોકોએ પોલીસને સોંપ્યો.
મળતી માહિતી અનુસાર સુરતના ઉધના પોલીસ મથકની પાસે જ વેપારીની સરેઆમ કરવામાં આવેલી ઘાતકી હત્યાના બનાવથી ટપોરીઓમાં પોલીસનો કોઈ ડર જ નહીં હોવાનું લોકોમાં ચર્ચાઈ રહ્યું હતું. પોલીસ પાસેથી મળતી માહિતી અનુસાર ઉધનામાં રેલવે સ્ટેશન રોડ ઉપર મહાવીર માર્કેટ છે. આ માર્કેટમાં ડિંડોલી મધુરમ સર્કલ પાસે રહેતા સુભાષ ડાલચંદ ખટીક ઇલેક્ટ્રોનિક્સની દુકાન ધરાવે છે. રાકેશ સેલ્સ નામની આ દુકાન અને 44 વર્ષીય સુભાષ ખટીકનું આ વિસ્તારમાં સારું નામ છે. સોમવારે બપોરે સુભાષ ખટીક દુકાને આવ્યા હતા. માર્કેટની આગળ પાર્કિંગ એરિયામાં તે વાહન મૂકવા માટે જગ્યા શોધી રહ્યા હતા. તે દરમિયાન એક યુવક ત્યાં વાહન મૂકવામાં અડચણરૂપ થાય એ રીતે ઊભો હતો. સુભાષે એ યુવકને વાહન ખસેડવા કહ્યું. એ યુવકે ગુસ્સે ભરાઈને વાહન મારું નથી, હું નહીં ખસેડું એમ કહ્યું હતું. ત્યારબાદ સુભાષ તેનું વ્હીકલ મૂકી દુકાનમાં ગયો, જ્યાંથી તે પરત આવ્યો અને અજાણ્યા સાથે માથાકૂટ કરતા તેણે ગાળાગાળી કરવા માંડી. આ સાંભળી સુભાષ ખટીક તેની નજીક ગયો ને ગાળો કેમ આપે છે એમ કહી ઝપાઝપી કરી. આ દરમિયાન એ અજાણ્યા યુવકે તેની પાસેનું ચાકુ કાઢી સુભાષને ઘા મારવા માંડ્યા. ઊંડા ઘા વાગતા સુભાષ લોહી લુહાણ થઈ ત્યાં જ ઢળી પડ્યો. ઝઘડો અને પછી ખૂની હુમલો થતા ત્યાં એકઠા થઈ ગયેલા ટોળાએ એમ્બ્યુલન્સ બોલાવી હતી. સુભાષને સારવાર માટે મિશન હોસ્પિટલ લઈ જવાયો, જ્યાં ટૂંકી સારવાર દરમિયાન તેણે દમ તોડી દીધો. ઉધના પોલીસે હત્યાનો ગુનો નોંધી CCTV કેમેરા ફૂટેજથી તપાસ આરંભી હતી. CCTV કેમેરાથી ઓળખ કર્યા બાદ ટેકનિકલ સર્વેલન્સથી પગેરું દાબી હત્યારા નીરજ ગંગારામની ધરપકડ કરી છે.
ગઈકાલે ઉધના પોલીસ સ્ટેશન વિસ્તારમાં મહાવીર કોમ્પ્લેક્સ પાસે એક હત્યાનો બનાવ બન્યો હતો. આ બનાવમાં જે ભોગ બનનાર છે એ ત્યાંના પોતાના તે માર્કેટના વેપારી જ છે, તેને પોતાની સેલ્સની દુકાન છે. એ ત્યારે પોતે બાઇક લઈને જ્યારે પોતાના કોમ્પ્લેક્સમાં આવે છે ત્યારે જે આરોપી છે એના સાથે એની કોઈક પાર્કિંગ બાબતે બોલાચાલી થાય છે અને આ બોલાચાલી દરમિયાન જે આરોપી છે એ ભોગ બનનારને પોતાના પાસે રહેલું ચપ્પુ એ એક ઘા મારી અને એમને ઊંડો ઘા પહોંચાડે છે અને એ ઊંડા ઘાને કારણે ભોગ બનનારનું મૃત્યુ થાય છે. પોલીસે આરોપી, જેનું નામ નીરજ ગંગાસાગર કરીને છે, એની ધરપકડ કરી છે અને એનો જે ગુનાહિત ઇતિહાસ છે એ પણ અમે તપાસ્યો છે. આરોપી અગાઉ ચોરીના ને એવા પ્રકારના ગુનાઓમાં સંડોવાયેલ હતો અને પોતે કોઈ નિશ્ચિત જગ્યાએ રહેતો નથી, એ ફરતો રહેતો હોય છે, ગમે ત્યાં સૂઈ જાય છે. ગઈકાલની જે ઘટના છે એમાં પણ આરોપી હતો એ ત્યાં અગરબત્તીની દુકાનમાં નોકરી કરવા માટે આવ્યો હતો અને નોકરીની પૂછતાછ કરી રહ્યો હતો, ત્યાં ઊભો હતો અને ત્યાં જ સવારના સમયમાં સૂઈ પણ રહ્યો હતો. એ પ્રકારનું ઇન્ટ્રોગેશનમાં પોલીસને એણે જણાવ્યું છે. પોલીસ એના ઇન્ટ્રોગેશનના જે માહિતી છે એ એ વેરીફાઈ કરી કરી રહી છે. આ ઉપરાંત જે આસપાસના લોકો છે એના નિવેદનો પણ પોલીસે લીધા છે અને આ કેસ જે FSL પણ અમે બોલાવી હતી, આ કેસ મજબૂતાઈથી તૈયાર થાય એ પ્રકારનો પોલીસની તૈયારી છે.